જગતના તાત એવા ધરતીપુત્રોને મારા એટલે કે મીના સાંખટ મદદનીશ ખેતી નિયામક તથા ચતુર સાંખટ મદદનીશ ખેતી નિયામકના આપ સૌને પ્રણામ. આજે આપણે કૃષિ દર્પણ ચેનલના માધ્યમથી કપાસમાં આવતા પેરાવિલ્ટ સુકારા વિશે માહિતી મેળવવાના છીએ. એ પહેલા જગતના તાત એવા ધરતીપુત્રોને મારી નમ્ર અપીલ છે કે જેમને કૃષિ દર્પણ ચેનલ આજ દિન સુધી સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તેમને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તો શ્રી સાંખટ સાહેબને હું વિનંતી કરું કે કપાસમાં આવતા પેરાવિલ્ટ સુકારો છે એ કઈ પરિસ્થિતિમાં આવે છે, કઈ જાતમાં આવે છે તથા એના નિયંત્રણ માટેના શું પગલાં છે એના વિશે ખેડૂત સમજી શકે તેવી સરળ ભાષાની અંદર માહિતી આપે. શ્રી સાંખટ સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે એક એવા વિષય સાથે ઉપસ્થિત થયા છીએ કે કપાસની અંદર જે પેરાવિલ્ટ નામનો જે સુકારો છે એ, જેને સડન વિલ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને નવા વિલ્ટ તરીકે, નવા સુકારા તરીકે પણ ઓળખવામાં આવે છે, અને લગભગ અંદાજે 4થી 5 વર્ષથી આ દિવસે ને દિવસે આનું એટેક છે એ વધતો જાય છે. ખેતરોના ખેતરો ખેડૂત મિત્રો સાફ થઈ જાય છે અને ખેડૂત છે એ ખૂબ નાસીપાસ થાય છે. ખેડૂતને ખબર નથી, ઘણી વખત ખબર હોવા છતાં સમયસર પગલાં ન લેવાને કારણે એને ધાર્યા પરિણામ મળતા નથી અને ખેડૂત છે એ હિંમત હારી જતો હોય છે. હવે ખેડૂત મિત્રો, પહેલાં તો પેરા વિલ્ટ, સડન વિલ્ટ અથવા તો નવો વિલ્ટ, સુકારો, વિલ્ટ એટલે સુકારો છે શું? તો ખેડૂત મિત્રો, આ પેરા વિલ્ટ જે સુકારો છે એ છોડની અંદર ઉદ્ભવતી દેહ ધાર્મિક વિકૃતિ છે. દેહ ધાર્મિક વિકૃતિને કારણે આ રોગ, આ જે હુકારો છે એ સામાન્ય રીતે આવે છે. હવે દેહ ધાર્મિક વિકૃતિ છે એ તો સાચી વાત છે, તો એ થાય છે કઈ રીતે, અથવા તો એ થાય છે તો આપણે જાણવું કઈ રીતે, કઈ રીતે ખબર પડે કે આ પેરાવિલ્ટ છે? પેરાવિલ્ટ એટલે કે આ પેરાવિલ્ટ નામનો સુકારો છે, ખબર કેમ પડે? તો ખેડૂત મિત્રો, ખાસ આની અંદર લક્ષણો આમ સામાન્ય રીતે તમે જોવા જાઓ તો કપાસની અંદર 3 પ્રકારના સુકારા જોવા મળે છે. 3 પ્રકારના સુકારાની અંદર આપણે શરૂઆતમાં ઘણા વર્ષોથી આપણે જોઈએ છીએ કે રૂટ રોટ એટલે કે મૂળનો હળો, કોહવારો, આ રોગ છે એ પણ ભયંકર છે, ફૂગથી થાય છે. હવે એ રોગને ઓળખવા માટે તમને બધાને ખબર છે કે આ જે મૂળનો હળો છે એ ગોળાકાર કુંડિયું પડે છે ખેતરમાં, એ કુંડી છે મોટી થતી જાય છે અને આખો છોડ છે એ સુકાઈ જાય છે. બીજો હુકારો છે ફ્યુઝેરિયમ ફૂગથી થતો હુકારો. ફ્યુઝેરિયમ ફૂગથી જે હુકારો થાય છે એ કોઈ પણ અવસ્થાએ આવે છે. સામાન્ય રીતે એ હુકારો છે એ તમે છોડ ખેંચો તો ખેંચીએ, હવે મૂળનો કોહવારો છે એની અંદર જો આપણે મૂળ છોડને ખેંચીને જોઈએ તો એની છાલ છે મૂળની, એ મૂળ ઉપરથી આપણે સહેજ પણ આમ ઘસીએ અથવા તો દબાણ આપીએ એટલે છાલ છે જુદી પડી જાય છે, એટલે પાણી પોતું થઈ ગયું હોય છાલ. જ્યારે ફ્યુઝેરિયમ નામથી જે હુકારો આવે છે એની અંદર તમે છોડ હુકાઈ ગયેલો ખેંચો અને એના મૂળને ચીરો અને એના બે ભાગ હરખા કરો તો એની જે વચ્ચે રસવાહિનીઓ છે, એ રસવાહિનીઓ છે એ કથાઈ કલરની, ભૂરા કલરની અથવા તો કાળા કલરની થઈ ગઈ હોય છે અને એ હુકારો છે એ તમને સામાન્ય રીતે એકલ દોકલ છોડની અંદર જોવા મળતો હોય છે. જ્યારે આ જે પેરા વિલ્ટ છે એ પેરા વિલ્ટ છે એ એના બંને કરતાં ખતરનાક છે, કારણ કે દેહધાર્મિક વિકૃતિ છે. હવે દેહધાર્મિક વિકૃતિ છે એ એને આને આ ટૂંકમાં જે પેરાવિલ્ટનો હુકારો આવે ને એ છોડને તમે ખેંચી અને એને મૂળી અને ચીરો તો એની અંદર કોઈ કથાઈ રંગનું મૂળ રસવાહિની થતી નથી, કાળે બદામી થતી નથી, ભૂખરા રંગની થતી નથી કે કાળા રંગની થતી નથી. એ તમને તંદુરસ્ત જોવા મળશે, મૂળ તંદુરસ્ત જોવા મળે છે, પરંતુ દેહધાર્મિક ક્રિયામાં વિક્ષેપ પડવાને કારણે આ છોડ છે એ ઉપરથી જે ટોપનું જે પાન છે ઉપરના પાનથી ધીમે ધીમે નીચે જાય છે. અને ખેડૂત મિત્રો, આ પેરા વિલ્ટ એટલો ખતરનાક છે કે જો સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો આ રોગ છે, આ રોગ સોરી, આ જે દેહધાર્મિક વિકૃતિ છે, જે હુકારો છે એ 24 કલાકથી લઈને 48 કલાકની અંદર આખા ખેતરને તમને પીળું કરી નાખે છે. ઉપરથી પાન બધા હુકાતા જાય, પીળા પડતા જાય અને પીળા પડી અને બધા ખરી જાય છે. હવે ખેડૂત મિત્રો, તમે જોયું કે આ ત્રણ પ્રકારના હુકારા છે, એમાં પેરા વિલ્ટ છે ખતરનાક છે. કારણ એવું છે કે એ શું કામ ખતરનાક છે, એનું નિયંત્રણ કરવું પણ અઘરું છે. હવે એને આપણે સમજીએ કે એ થાય છે શું કરવા, કારણ કે મોટો પ્રશ્ન એ છે, થવાના કારણો આપણે ખબર હોવી જોઈએ તો જ આપણે એના નિદાન ઉપર જઈ શકીએ. હવે ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ પાક કપાસ છે, કપાસનો છોડ છે ફૂલ અવસ્થાએ આવે, ફૂલ અવસ્થાએ આવે, ફૂલ અવસ્થા પછી જ પેરા વિલ્ટ લાગે છે. મોટે ભાગે ફૂલ અવસ્થા પછી એને જે ઝીંડવા બંધાય છે અને ઝીંડવાની અંદર બંધાતું હોય છે અને ફૂલ અવસ્થા આવે ત્યારે એનો વિકાસ પણ એટલો બધો ઝડપી હોય છે. ઝડપી વિકાસ હોય ત્યારે એનો ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ ઝડપી હોય છે, કારણ કે એને ખોરાક બધે પૂરો કરવા માટે, એની વૃદ્ધિને માટે જે પોષણ જોઈએ છે એ પૂરું કરવા માટે ફોટોસિન્થેસિસની પ્રક્રિયા, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે વધારે થતી હોય છે. એટલે એને જમીનમાંથી ભેજ વધારે જોઈએ, કારણ કે વાતાવરણમાં એટલું ઉડાડતો હોય છે. બીજું કે આજે એની વૃદ્ધિ થાય છે એવા સમયને વધારે વધારે ભેજ જોઈએ છે, એટલે વધારે ટૂંકમાં એની દેહ ધાર્મિક ક્રિયાઓ વધારે થતી હોય છે ત્યારે એની શ્વસનની પ્રક્રિયા પણ વધારે થતી હોય છે. શ્વસનની પ્રક્રિયા વધારે થતી હોય ત્યારે એને ઓક્સિજન વધારે જોઈએ જોઈએ ને જોઈએ. ઓક્સિજનની કમી ઊભી થાય એટલે એને મુંજારો થાય. એમ જ્યારે બે વરસાદ વચ્ચે મોટો ગાળો આવ્યો અને અચાનક વરસાદ થાય એવા સમયે આ સામાન્ય રીતે ચીકણી માટિયાળ જમીનમાં અને જેની ભેજ ધારણ શક્તિ એકદમ ઓછી છે એવી રેતાળ જમીનમાં અને જેની નિતાર શક્તિ એકદમ ઓછી છે એવી clay soil એટલે કે માટિયાળ જમીનની અંદર આ રોગ, આ જે હુકારો છે એ વધારે પ્રમાણે જોવા મળતો હોય છે. ઘણી જમીન છે એવી હોય છે કે ધડે આવી ગઈ હોય છે, નીચેનું પડ છે કડક થઈ ગયું હોય છે, તો એવા સમયે એનું મૂળ અંદર જઈ શકે નહીં. ઘણી વખત જે ટૂંકમાં હવાની અવરજવર જમીનમાં થવી જોઈએ એ પાણી ભરાવાને કારણે જે જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય એ જમીનની અંદર આ હુકારો વધારે લાગુ પડતો હોય છે. તો પાણી ભરાવાને કારણે એને મૂળને જે ઓક્સિજન જોઈએ એ ઓક્સિજન મળતો નથી, એટલે ઓક્સિજન ન મળવાને કારણે એની જે દેહધાર્મિક ક્રિયાઓ છે એમાં વિક્ષેપ પડે છે અને આ વિકૃતિ વિસ્ફોટ થતો હોય છે. તો ચીકણી જમીનમાં અને જે જમીનમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ એકદમ ઓછું છે એ જમીનમાં પણ આ પેરા વિલ્ટ છે એ વધારે જોવા મળે છે. તો જે જમીનમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ઓછું છે એવી જમીનની અંદર એકદમ કોહવાઈ ગયેલા સેન્દ્રિય ખાતરો જો વધારે નાખવામાં આવે, એડીનો ખોળ નાખવામાં આવે, દિવેલીનો ખોળ નાખવામાં આવે તો જમીન છે એની ભેજ નિતાર શક્તિ વધશે ચીકણી જમીનમાં, અને હળવી જમીન છે રેતાળ જમીન તો એની ભેજ ધારણ શક્તિ વધશે. જ્યારે રેતાળ જમીનની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય ત્યારે પણ આ પેરા વિલ્ટ લાગુ પડતો હોય છે. ઘણી વખત જમીનની અંદર ભેજ ધારણ શક્તિ ઓછી હોય અને મૂળ વિસ્તારની અંદર ભેજ ઘટી ગયો હોય અને છોડ છે એ ભેજની તાણ અનુભવતો હોય છે અને અચાનક ભારે પિયત તમે આપી ગયો તો પણ ઘણી વખત આ પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે. કારણ કે જમીનની અંદર હવાની અવરજવર ઘટી જશે, મૂળ વિસ્તારની અંદર હવા ઓક્સિજન નહીં મળે તો પણ પરિસ્થિતિ આવી નિર્માણ પામશે. ખાસ બીટી જાતો જ્યાં વવાય છે, બીટી જાતોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ પેરા વિલ્ટ જોવા મળે છે. ટૂંકા ગાળાની જે જાતો છે એમાં પણ આ જોવા મળે છે અને શીશરા મૂળની જે જાતો છે, જેનો મૂળ વિસ્તાર ટૂંકો છે, ત્યાં પણ આ પેરા વિલ્ટ છે એ ખૂબ મોટા ગંભીર રીતે જોવા મળે છે. તો પેરા વિલ્ટ છે એ ઘણી બધી રીતે થાય છે. ઘણી વખત ખેડૂત મિત્રો હવાનું જે તાપમાન છે એ 35 ડિગ્રીથી વધે અને 40 ડિગ્રી થાય તો હવાનું તાપમાન વધે તો પણ આ સૂકારો છે લાગુ પડતો હોય છે. તો આપણે આવા દરેક પાસા છે, જ્યારે પણ જમીનમાં ભેજનું પ્રમાણ ઓછું હોય તો એવા સમયે આપણે હળવું પિયત આપી દેવું જોઈએ. પાણી ભરાઈ રહેતું હોય એવી જમીનની અંદર પાણીનો નિકાલ થાય એવી પરિસ્થિતિ એવું કાર્ય કરવું જોઈએ. અને ઘણી વખત ખેડૂત મિત્રો જો વરસાદ ભારે પડ્યો હોય ને જમીન છે દબડાઈ ગઈ હોય, કડક થઈ ગઈ હોય, ધડે આવી ગઈ હોય બરાબર, અને મૂળની અંદર હવાની અવરજવર ઓછી થઈ ગઈ હોય ત્યારે એક હળિયો લઈ અને જો થળિયા થળિયા નજીકમાં એને જો આપણે કાણા પાડી દઈએ, જમીનમાં કાણા પાડી દઈએ તો એ જમીનમાં કાણું પાડીશું ત્યાંથી એને હવા મળશે, ઓક્સિજન મળશે, તો પણ આપણો જે છોડ છે એ મળતો અટકી જશે. બીજું ખેડૂત મિત્રો, તમે પાળા સડાવતી વખતે જે સિંગલ સુપર ફોસ્ફેટ નાખ્યું હોય, મોરસિયું ખાતર આપ્યું હોય, અથવા તો તમે મ્યુરેટ ઓફ પોટાશ જો તમે આપ્યું હોય તો ઘણી વખત એને પ્રતિકારક શક્તિ, રોગ પ્રતિકારક શક્તિ મ્યુરેટ ઓફ પોટાશને કારણે પોટેશિયમ તત્વને લીધે એને મળતી હોય છે, તો એ પણ જો તમે આપ્યું હોય તો પણ તમારે ખેતરની અંદર પેરા વિલ્ટ આવવાની શક્યતા થોડીક ઘટી જશે. ઘણી વખત ખેડૂત મિત્રો તમે 19-19-19 જે 100% દ્રાવ્ય રાસાયણિક ખાતર છે એ બજારમાં મળે છે, એને એક પંપની અંદર 150 ગ્રામ જેટલું ઓગાળ્યા પછી પંપમાં નાખી અને જો તમે છોડ ઉપર છંટકાવ કરશો તો પણ પેરાવિલ્ટની અંદર રાહત થશે. પેરા વિલ્ટ આવી જાય પછી આપણે જો કાણા પાડવાના છે, ભેજણ શક્તિ વધારે હોય તો એને નીચે ટૂંકમાં પાણી ભરાઈ રહેતું હોય તો નિકાલ કરવાનો છે. આંતરખેડ જો થઈ શક્ય હોય તો આંતરખેડ કરી નાખવાની છે, જેથી કરીને જમીન તૂટે અને હવા ટૂંકમાં મૂળ વિસ્તારની અંદર જશે. તો 19-19નો તમે છંટકાવ કરી શકો છો. સાથે તમે 19-19-19 વત્તા તમે જે માઇક્રોમિક્સ ગ્રેડ 4 નામનું જે બજારની અંદર અત્યારે મળે છે એ 25 ગ્રામ 19-19ની સાથે તમે મિક્સ કરી અને ઓગાળી અને જો તમે ઉપરથી છંટકાવ કરશો તો પણ આમાં રાહત થશે. બોરેક્સ પાવડર આવે છે એનો પણ છંટકાવ કરી શકો છો ઉત્પાદન વધારવા માટે, ટકાવવા માટે. ત્યારબાદ ઘણી વખત તમે 1% યુરિયાનું દ્રાવણ એટલે કે એક પંપની અંદર 150 ગ્રામ જેટલું યુરિયા નાખી, 150-200 ગ્રામ જેટલું, અને જો તમે નોઝલ કાઢી અને થળીએ થળીએ એનું ડ્રેન્ચિંગ કરી દેહો તો પણ છોડને છે એ પોષણ મળશે, રાહત મળશે. કારણ કે છોડ છે જમીનમાંથી પોષણ નથી લઈ શકતો, એટલા માટે ઉપરથી આપણે આપવું જરૂરી છે, જેથી કરીને આપણો છોડ જીવતો રહી જાય. અને 19-19 પણ તમે આપી શકો. ત્યારબાદ પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે 13-0-45 જે બજારમાં મળે છે એને પણ તમે 150 ગ્રામ એક પંપની અંદર બરાબર ઓગાળી અને પછી 15 લીટર પાણીમાં તમારે નાખવાનું છે અને એ તમે જો છંટકાવ કરશો તો પણ તમને આ 13-0-45 એમાં 13% જે નાઇટ્રોજન છે એને કારણે ટૂંકમાં એની કોળ પકડશે અને ખાખરી જતો અટકી જશે, પીળો પડતો અટકી જશે અને તમે તમારા પાકને સારી રીતે બચાવી શકશો. તો ખેડૂત મિત્રો આવા અનેક પ્રકારના પગલાઓ તમે લઈ શકો છો. DAP છે એનું 1%નું દ્રાવણ એટલે કે 15 લીટર પાણીની અંદર 150 ગ્રામ જેટલું અલગથી ઓગાળી અને પછી એને ગાળી, આછા કપડાથી ગાળીને પછી પંપમાં નાખી અને જો તમે એનો છંટકાવ કરશો તો પણ તમને આના જે પેરા વિલ્ટ આવે છે એની અંદર તમને ઘણો બધો રાહત થશે. અને ખેડૂત મિત્રો તમારી પાસે ફક્ત 24 કલાકથી લઈને 48 કલાક જ હોય છે. જો આ પેરા વિલ્ટ લાગ્યા પછી તાત્કાલિક ટૂંકમાં આખું ખેતર છે ખાખરી જતું હોય છે, પીળું પડી જતું હોય છે અને આ ખાખર છે આ પીળું પડે છે એ ઉપલા પાનથી લઈ અને નીચે તરફ એ ટૂંકમાં જતું હોય છે, એટલે તમને સમય જાજો મળતો નથી. જ્યારે પણ પેરા વિલ્ટ લાગે એવું તમને ખબર પડે ત્યારે તાત્કાલિક આના નિવારણના પગલાં તમે લેજો તો જ તમારો પાક તમે બચાવી શકશો, નહીંતર તમારા હાથમાંથી તમારો પાક જતા રહેતા વાર નહીં લાગે. અને ખેડૂત મિત્રો તમે ખૂબ નાસીપાસ થશો, ખેતી તરફથી તમારું મોં ફેરવતા થશો. એટલે તમે ખેતીમાં ટકી રહો, તમે સદ્ધર બનો, ખેડૂત સદ્ધર બને, ખેતી સદ્ધર બને એવા અમે ભગીરથ પ્રયત્ન કરી રહ્યા છીએ. તો જો તમને આ માહિતી ખૂબ સારી લાગશે, અમે પ્રયત્ન કર્યો છે તમને સારી માહિતી આપવાનો, જો તમને આ માહિતી ગમે તો આ માહિતી છે તમે વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડજો. કારણ કે આપણે પુણ્યનું કામ કરવાનું છે. કોઈને પણ આ સારી માહિતી મળશે અને જો એનો કપાસ આપણે બચી જશે તો એનો પરિવાર છે એનો પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકશે. તો ખેડૂત અને ખેતીને ટકાવવા માટેની આ મારા ભગીરથ કાર્યની અંદર તમે સહભાગી થાઓ. તમને માહિતી જો ગમે તો તમે લાઇક પણ કરજો, લાઈક કરજો, બીજાને મોકલવાનું ભૂલતા નહીં. અને બીજું કે મીના મેડમે જે વાત કરી છે એમ કે આજ દિન સુધી જો તમે કૃષિ દર્પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે આજે જ સબસ્ક્રાઈબ કરી લેવા મારી વિનંતી છે, જેથી કરીને અમારા દ્વારા જે તમને ખેડૂતલક્ષી માહિતી તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીએ છીએ એ સરળતાથી માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ખેડૂત મિત્રો, આ માહિતી વધુ વધુ ખેડૂતો સુધી પહોંચાડજો. અમને બંનેને વિશ્વાસ છે કે આ માહિતી તમને ખૂબ ગમશે. તો તમે જરૂર જણાય ત્યાં કોમેન્ટ પણ કરજો, લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, અહીં આ માહિતી આપવાનું અમે પૂર્ણ કરીએ છીએ. આપ સૌના પરિવાર ખૂબ સુખી થાય એવા ભગવાનને પ્રાર્થના કરી અને આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.